મિત્રો, મારું નામ લતા છે. હું 26 વર્ષની છું અને હું દેખાવમાં સુંદર લાગુ છું. મારો રંગ પણ દૂધ જેવો સફેદ છે. મારા માસા મારી પર ખરાબ નજર કરીને બેઠા છે. હું ગામડાની અંદર રહેતી હતી, જેના કારણે મને ત્યાં કોઈ જોબ પણ નહોતી મળતી. જ્યારે મેં મારું ભણવાનું પૂરું કર્યું ત્યારબાદ હું શહેરની અંદર હતી અને શહેરની અંદર મેં કામ કરવાનું વિચાર્યું. મારા મમ્મી પપ્પા ગામડામાં રહેવા માંગતા હતા અને તેઓને મેં કહ્યું હતું કે તમે શહેરમાં આવી જાઓ, પરંતુ તે શહેરમાં નહોતા આવવા માંગતા. એના કારણે મારે એકલા શહેરમાં રહેવું પડતું હતું. પરંતુ એકલતા વ્યક્તિને ખાઈ જતી હોય છે, જે તમને લોકોને ખ્યાલ હશે. જેના કારણે મમ્મી પપ્પાને મેં મારી વ્યથા કહી અને તેઓએ મને કહી દીધું કે હવે તો માસી પણ આ દુનિયામાં નથી, જેના કારણે માસા એકલા રહે છે, તો તું માસાના ઘરે રહેવા જઈ શકે છે, જેના કારણે માસાનું ધ્યાન રખાઈ જશે અને તને પણ કોઈ વાંધો નહીં લાગે. જેના કારણે મેં મારા માસાના ઘરે જવાનું વિચાર્યું, પરંતુ મને નહોતી ખબર કે મારા માસા જે છે તે કેવા પ્રકારના છે. શરૂઆતના 2 મહિના સુધી તો મને કોઈ વાંધો ના આવ્યો, પરંતુ ત્યારબાદ માસા શું કરી રહ્યા છે તે મને ખ્યાલ આવી ગયો. જ્યારે પણ મારી ગેરહાજરી રહેતી હતી ત્યારે માસા ઘણી બધી છોકરીઓને લાવતા હતા, તેઓની સાથે પાર્ટી અને મજાક કરતા હતા અને આ વાત મને ખબર પડી ગઈ હતી, પરંતુ હું આ વાત તેમને કહી નહોતી. શરૂઆતના સમયમાં તો હું કંઈ ન બોલી, કારણ કે તેમનું ઘર હતું એટલે હું કંઈ બોલી શકું તેમ નહોતી. પરંતુ ધીમે ધીમે મને ખ્યાલ આવવા લાગ્યો કે મારા માસાને પણ મજા કરવાની ઘણી બધી ઈચ્છાઓ થતી હોય છે અને મારી ઉંમર પણ ધીમે ધીમે વધતી જતી હતી. હું 26 વર્ષની થઈ ચૂકી હતી, પરંતુ મારો પણ હજી સુધી કોઈ મિત્ર ન હતો અને મને લાગતું હતું કે હવે તો મારી ઉંમર પૂરી થવા માટે આવી છે, જેના કારણે હું પણ ખૂબ જ સરસ રીતે ધીમે ધીમે મજા કરવા માટે જઈ રહી હતી. મેં પણ ઘણા બધા મિત્રો બનાવવા કોશિશ કરી હતી, પરંતુ કોઈ પણ મારો મિત્ર બની રહ્યું ન હતો, જેના કારણે હવે તો એકમાત્ર રસ્તો માસા હતા. પરંતુ થોડાક સમય બાદ માસા એ પાર્ટી કરવાનું બંધ કરી દીધું હતું, જેના કારણે હું જ્યારે પણ કામ કરતી ત્યારે અચાનક તેઓની સામે આવી જતી. તેઓ પણ મારી ઉપર ખરાબ નજર નાખતા હતા. તેઓની નજર મારી ઉપર પણ હતી. મારા બધા ભાગો પર તેમની નજર પડતી હતી, જેનો મને ખ્યાલ આવી ગયો હતો. જેના કારણે એક વખત મેં કહી દીધું કે તમે મારી ઉપર ખરાબ નજર રાખો છો, આમાં મને કોઈ વાંધો નથી, એવું હોય તો આપણે મજા કરી શકીએ છીએ. ત્યારે તે એકદમ ચોંકી ગયા અને તેઓએ મને પહેલી વખત તો ના પાડી દીધી, પરંતુ ત્યારબાદ મેં માસાને મારી પણ ઈચ્છા જણાવી દીધી કે મને આવી સમસ્યા છે, જેના કારણે મારે તમારી સાથે પાર્ટી કરવી છે. પછી તો તેઓએ દરવાજો બંધ કરીને ડીજે ચાલુ કર્યું આને યોયો હની સિંહના ગીત આજ દિલ હૈ સાની સાની ઉપર મેં આને માસા એ આખી રાત ડાન્સ કર્યો. હવે અમે રોજ પાર્ટી કરતા હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.